શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યોગીની એકાદશી વ્રતકથા, જે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠરની વાતચીતમાં આવે છે. શ્રી ભગવાન કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે, હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. સંસાર સાગરમાં ડૂબેલા અને મોહમાયામાં ફસાયેલા પાગલ જીવોને તથા પાપીઓનો પણ ઉદ્ધાર કરનારી છે. માટે હું તને બટુક હેમમાળીની એક કથા સંભળાવું છું, તે ધ્યાનપૂર્વક સાંભળ. શ્રી શંકર ભગવાનની પરમ પ્રેમથી પૂજા કરનારા અલકાનગરી ઇન્દ્રપુરીના ભંડારી કુબેરને ત્યાં પૂજા માટે ફૂલો ચૂંટી લાવવા હેમમાળી નામનો એક બટુક નોકર હતો. તેની ખૂબસૂરત સ્ત્રીનું નામ વિશાલાક્ષી હતું. હેમમાળી તેને સાચા દિલથી ચાહતો. એક દિવસ બટુક હેમમાળી માનસરોવરમાંથી પૂજાને માટે પુષ્પો ચૂંટી લાવી સીધો ઘરે આવ્યો. પત્નીના પ્રેમમાં પાગલ બનેલો અને ત્યાં જ રોકાયો. તેને સમયનું ભાન ન રહ્યું. કુબેર દેવતાને પુષ્પો આપી આવવાનું એ વિસરી ગયો. નિત્ય નિયમ પ્રમાણે શિવ મંદિરમાં બેસી પૂજા કરવા કુબેરે સમય થતાં પુષ્પો માટે પૂજન થાળમાં જોયું તો તે ખાલી જણાયો. પુષ્પ લઈ આવતા હેમમાળીની રાહ જોઈ. આખરે તે થાક્યો. તેણે પોતાના સેવકોને કહ્યું, હે યક્ષો, હેમમાળી પૂજાના ફૂલો લઈ હજુ સુધી કેમ આવ્યો નથી? તેની સત્વર તપાસ કરો. યક્ષો ગયા અને વીજળી વેગે એની ખબર લઈ પાછા ફર્યા કે મહારાજ હેમમાળી તેના પ્રિય સાથે પ્રેમ વિહાર કરી રહ્યો છે. આ સાંભળી કોપાયમાન થયેલા કુબેરે તેને સત્વર પકડી લાવી પોતાની પાસે રજૂ કરવાનો હુકમ કર્યો. પોતાની ભૂલ સમજાતા એ બાપડો થરથરતો બે હાથ જોડી દીનવદને ઊભો રહ્યો. ક્રોધથી લાલચોળ થયેલી આંખોવાળા કુબેર બોલ્યા, હે મંદબુદ્ધિ મૂર્ખ, તે મારી દેવસેનાના નિયમનો ભંગ કરાવ્યો, માટે તું કોઢિયો થા. જે પત્નીના સંગમાં તું ભાન ભૂલ્યો તેનો વિયોગી બની આ દેવલોકના સ્થાનથી ભ્રષ્ટ થઈ નીચે માનવલોકમાં જઈ પડ. કુબેરના એ ભયંકર શાપે હેમમાળી મૃત્યુલોકમાં ભયંકર જંગલમાં આવી પડ્યો. એના શરીરે કોઢ ફૂટી નીકળ્યો. રાત દિવસ પીડાથી એને ઊંઘ આવતી ન હતી. અન્ન પાણી વગર એ ભૂખના દુઃખ ઊંઘી પણ શકતો ન હતો. પરંતુ શિવપૂજન માટે તે પુષ્પો લઈ આવતો. તેથી કરીને તેના પૂર્વજન્મનું અને કુબેરના શાપનું સ્મરણ રહ્યું. આથી શાપના ઉદ્ધાર માટે એ પડતો આખડતો હિમાલય પર ગયો. બ્રહ્માના સાત દિવસ જેટલું એમનું આયુષ્ય કહેવાય છે. એવા મહાન તપસ્વી માર્કંડેય મુનિના એને દર્શન થયા. એમના આશ્રમમાં જઈ એમણે મુનિને દૂરથી હાથ જોડી નમન કર્યું. તેનો કોઢિયો જોઈ ઋષિએ તેની દુર્દશાનું કારણ પૂછ્યું.
હેમમાળીએ ગદગદ કંઠે પોતાની ભૂલોનો અને કુબેર ભંડારીના શ્રાપનો ઇતિહાસ તેમની આગળ કહી સંભળાવ્યો અને આ દુઃખમાંથી છૂટવાનો કોઈ ઉપાય હોય તો બતાવવા વિનંતી કરી. સાચું બોલવાથી દયાળુ એવા મહાતપસ્વી મુનિરાજ તેની પર પ્રસન્ન થયા અને એમણે ધીરજ આપી કહેવા લાગ્યા, હે બટુક, જેઠ વદ અગિયારસ એટલે યોગીની એકાદશી. એ દિવસે હું કહું એ પ્રમાણે તું વ્રત કર. તેના પુણ્યથી તારો કોઢ દૂર થશે અને કુબેરનો શાપ મિથ્યા થશે અને તું તારા અસલ સ્વરૂપ તથા સ્થાનને પ્રાપ્ત કરીશ. બટુક હેમમાળી હરખભેર એને લાંબા પડી દંડવત પ્રણામ કર્યા. ત્યારબાદ તેણે આ યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તેના પ્રભાવથી એ તેના અસલ સ્વરૂપ તથા સ્થાનને પામ્યો. એને સ્ત્રી તથા સ્વર્ગનું સુખ બંને પાછા મળ્યા. આ પ્રમાણે આ વ્રત કરનાર ગમે તેવા દુઃખ દર્દથી પીડાતા હોય તો તે પણ સારો થાય છે. તેને સ્ત્રી સ્નેહી અને પુત્ર પરિવાર કોઈનો વિયોગ હોય તો તે પણ દૂર થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં આ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.
ખૂબ જ.
પુણ્યશાળી યોગીની એકાદશી. આ એકાદશી પુણ્ય પ્રાપ્ત કરાવનારી, મોક્ષ દેવાવાળી, આરોગ્ય પ્રદાન કરવાવાળી તથા અંતે સ્વર્ગ દેવાવાળી છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો video like, share, channel subscribe કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.